Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11 જાન્યુઆરી અને શનિવાર, કપાસની બજારની વાત કરીશું, ઘરેલું બજારની, વિદેશી બજારની. આ આંકડાની માયાજાળ છે, ક્યાં આંકડા આપવાના ક્યાં નહીં એવું છે. યુએસડીએ નિકાસ વેચાણના આપ્યા, ઉત્પાદનના આપ્યા, ઇન્ટરનેશનલ cotton એડવાઇઝરીએ પણ આપ્યા છે. છતાં મેન મેન લઈ લઈએ મિત્રો. પેલા ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સ્થિર હતા અને ક્યાંક મણે રૂપિયા 10 ઘટ્યા હતા. સરકારી ખરીદી ચાલુ હોવાથી કપાસની વેચવાલી નીચા ભાવ હોવા છતાં વધતી નથી. કપાસની બજારમાં આગામી દિવસોમાં જીનોની લેવાલી કેવી આવે છે અને કપાસિયાની બજારો વધુ વધશે તો જ સુધારો આવશે, નહીંતર ભાવ અથડાયા કરે તેવી ધારણા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 27,000 મણ, હળવદમાં 5,000 મણ, બાબરામાં 7,000 મણ, અમરેલીમાં 5,000 મણ અને ગઢડામાં 4,000 મણની હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 150 ગાડીની આવક થઈ હતી અને ભાવ 1430થી 1460 હતા અને કાઠિયાવાડના કપાસની 50થી 60 ગાડીની આવક સામે ભાવ 20 કિલોના 1440થી 1490 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 50 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1400થી 1460 હતા. રાજકોટમાં નવા કપાસની 14,000 મણની આવક હતી. દેશમાં રૂની આવક 1,94,000 ગાંસડી આસપાસ રહી હતી. ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને ભાવ સ્થિર રહ્યા હતા. રૂની બજારમાં મિલોની લેવાલી ઓછી છે, સામે કપાસિયા ખોળમાં પણ ખાસ કોઈ મોટી તેજી મંદી નથી. ગુજરાતમાં સંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ 53,800થી 54,300 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 50 વધી ખાંડીના રૂપિયા 41,800થી 42,300 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો 16 વધી 2375ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાના 1600, સુગર બારદાના 1620 અને જોડ બારદાના 1570 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1550 અને એવરેજ નાની મિલોના ભાવ 1500થી 1525 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 280થી 685 હતા અને કડીમાં 690થી 700 હતા. નોર્થ ઝોન, ઉત્તર ઝોનના રાજ્યોમાં પંજાબ, હરિયાણા અને રાજસ્થાનની સિઝનમાં પ્રથમ 4 મહિના એટલે કે સપ્ટેમ્બરથી ડિસેમ્બર દરમિયાન રૂની આવક ગયા વર્ષથી 50% ઘટી હોવાનો રિપોર્ટ ઇન્ડિયન cotton association લિમિટેડે આપ્યો હતો. આ ત્રણ રાજ્યોમાં રૂની આવક 16,92,796 ગાંસડીની આવક થઈ હતી, જે ગયા વર્ષે આ 4 મહિનાનીમાં 32,61,000 ગાંસડીની આવક થઈ હતી. ચાલુ વર્ષે આ ત્રણેય રાજ્યોમાં રૂનું ઉત્પાદન ઘટી 30 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ગયા વર્ષે 49 લાખ ગાંસડી રહ્યું હતું. આ ત્રણ રાજ્યોમાં કપાસનું વાવેતર 31% ઘટ્યા બાદ પ્રતિકૂળ વાવેતર રહેતા ઉત્પાદનમાં 38%નો ઘટાડો થયો હોવાનો અંદાજ છે. ઉત્તર ઝોનમાં પંજાબ, હરિયાણા અને ઉત્તર રાજસ્થાન આવી જાય મિત્રો.
સીસીઆઈએ શુક્રવારે સતત બીજા દિવસે રૂના ભાવ યથાવત રાખ્યા હતા, જે અગાઉના સળંગ 3 સપ્તાહમાં રૂપિયા 800 વધાર્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 52,500 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 53,900 અને 28 એમએમ રૂના ભાવ 52,300 ઓફર કર્યા હતા. સીસીઆઈને શુક્રવારે 5,000 ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ 900 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ 4100 ગાંસડી ખરીદી હતી. મિત્રો, યુએસડીએ રિપોર્ટ આપ્યો. પહેલાં આપણે નિકાસ વેચાણનો લઈ લઈએ તો અમેરિકાની નિકાસ 27 ડિસેમ્બરથી 2 જાન્યુઆરીના સપ્તાહ માટે 1,97,700 ગાંસડીની થઈ, જે અગાઉના સપ્તાહની સરખામણીએ 66% અને અગાઉના 4 સપ્તાહની સરેરાશથી 47% વધુ હતી. જે શિપમેન્ટ થયું તે વિયેતનામ માટે 45,400 ગાંસડીનું, ચીન માટે 43,800 ગાંસડીનું, પાકિસ્તાન માટે 42,800 ગાંસડી, તુર્કી માટે 14,800 ગાંસડી અને બાંગ્લાદેશ માટે 7,000 ગાંસડીનું થયું. જે નવા સોદા થયા તેની વાત કરીએ, તે આ સપ્તાહ માટે 2 જાન્યુઆરી સુધીના 1,37,400 ગાંસડીના થયા, જે અગાઉના સપ્તાહથી 7% વધુ હતા અને પાછલા 4 સપ્તાહની સરેરાશથી 27% ઓછા હતા. જે સોદા થયા તે જોઈએ તો તુર્કી સાથે 62,000 ગાંસડી, પાકિસ્તાન સાથે 25,500 ગાંસડી, વિયેતનામ સાથે 21,500 ગાંસડી, ઇન્ડોનેશિયા સાથે 11,300 ગાંસડી અને નિકારાગુઆ માટે 12,300 ગાંસડીના થયા. હવે અમેરિકન કૃષિ સંસ્થાએ પાછો અંદાજ વધારી દીધો છે વિશ્વના ઉત્પાદનનો. ભારતનું એમનામ રાખ્યું છે, ચીન, બ્રાઝિલ, અમેરિકા અને ઓસ્ટ્રેલિયાનો પાક વધારી દીધો છે. અને ઇન્ટરનેશનલ cotton એડવાઇઝરી કમિટીએ પણ વૈશ્વિક રૂનો ઉત્પાદનનો અંદાજ આપ્યો છે, એને પણ વધાર્યો છે. એટલે ન્યૂયોર્ક cotton વાયદો 2.25% ઘટી 66.95 સેન્ટ પર બંધ રહ્યો છે. મિત્રો, સમજો છો ને, બધે વધારી દેવામાં આવે અંદાજ એટલે આવું જ થાય. હવે આપણે ઇન્ટરનેશનલ cotton એડવાઇઝરી આઈસીઆઈના રિપોર્ટ જોઈએ તો એ વૈશ્વિક રૂના ઉત્પાદનમાં ચાલુ વર્ષે ગયા વર્ષથી 72 લાખ ગાંસડી 170 કિલોની વધારો થવાનો અંદાજ મૂક્યો હતો, જેમાં આઈસીઆઈસીએ ચીનનું રૂ ઉત્પાદન ગયા વર્ષથી 32 લાખ ગાંસડી, અમેરિકાનું રૂનું ઉત્પાદન ગયા વર્ષથી 27 લાખ ગાંસડી અને બ્રાઝિલનું રૂ ઉત્પાદન 29 લાખ ગાંસડી વધુ થવાનો અંદાજ મૂક્યો છે. જેની સામે ભારતનું રૂનું ઉત્પાદન 26 લાખ ગાંસડી અને પાકિસ્તાનનું રૂનું ઉત્પાદન 12 લાખ ગાંસડી ઓછો થવાનો અંદાજ મૂક્યો છે. આપણે 24 લાખ ઓછી થાય અને પાકિસ્તાનમાં 12 લાખ ગાંસડી ઓછી થશે.
યુએસડીએ ભારતીય રૂ માટે અલગ અલગ રિપોર્ટમાં ચાલુ સિઝનમાં રૂની આયાત અને નિકાસ બંનેના અંદાજમાં ઘટાડો કર્યો હતો. યુએસડીએ ઓફિશિયલી ડિસેમ્બર મહિનાના રિપોર્ટમાં 29.49 લાખ ગાંસડી આયાત થવાનો અંદાજ મૂક્યો હતો, પણ અલગ રિપોર્ટમાં આ અંદાજ ઘટાડી 25 લાખ ગાંસડી રૂની આયાતનો અંદાજ મૂક્યો હતો. ભારતીય રૂના ભાવ વધી રહ્યા હોય આયાતમાં અંદાજમાં ઘટાડો કર્યાની ધારણા છે. જ્યારે રૂની નિકાસના ઓફિશિયલ રિપોર્ટમાં 16 લાખ ગાંસડી થવાનો અંદાજ મુકાયો હતો, જે ઘટાડી હવે નવા રિપોર્ટમાં 15 લાખ ગાંસડી નિકાસ થવાનો અંદાજ મુકાયો હતો. રૂનું ઉત્પાદન 302 લાખ ગાંસડી થવાનો અંદાજ જાળવી રાખ્યો હતો, પણ સ્થાનિક વપરાશ થવાનો અંદાજ 327 લાખ ગાંસડી વધારી 333 લાખ ગાંસડી કરાયો હતો. ચાલુ સિઝનમાં ભારતીય રૂનું ઉત્પાદન પ્રતિ હેક્ટર ઘટી 461 કિલો રહ્યું હતું, જે ગયા વર્ષે 443 કિલો અને તેના અગાઉના વર્ષે 443 કિલો રહ્યું હતું. ભારતીય રૂનું પ્રતિ હેક્ટર ઉત્પાદન વૈશ્વિક એવરેજથી ચોથા ભાગનું છે. શંકર સ્પોટના ભાવ જોઈએ તો 54,100. એમસીએક્સ જાન્યુઆરી વાયદામાંથી એમસીએક્સ ઉપર જોઈએ તો 54,600, ન્યુયોર્ક વાયદાના 46,132, ચીનના વાયદાના 55,850, પાકિસ્તાનના 54,341. પાકિસ્તાન આપણેથી આગળ થઈ ગયું હવે રૂમાં. બ્રાઝિલના 46,482, કેટલુંકના 53,801. મિત્રો, આડા અને અવળા રિપોર્ટો, ભાવ વધારી, ઉત્પાદન વધારી દેવા, વાયદા તોડવા, કેટલેક ટાઈમ હાજર માલ ઘટશે ઘટશે ને ઘટશે. આપણું ઉત્પાદન 320 લાખ ગાંસડી જ રાખ્યું, માથે જે પોઈન્ટ હતા તે ઘટાડી દેવામાં આવ્યા છે યુએસડી દ્વારા. ભારતનું અને પાકિસ્તાનનું ઘટાડ્યું છે, પણ આમાં બ્રાઝિલનું ને અમેરિકાનું, ચીનનું આ બધું વધારી દીધું છે. આ બધું જોવા જઈએ તો બહુ મોટો વીડિયો થાય. બસ આટલું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતાજી.